Kutch એટલે સૂકી હવા અને સૂકો Pradesh એમ હવે કહી શકાય એમ નથી, કેમ કે હવે કચ્છની આબોહવામાંથી ચંદનની ખુશ્બુ મહેકી રહી છે. માંડવી વિસ્તારમાં કેટલાક ખેડૂતો એકાદ વર્ષથી ચંદનની ખેતી કરતા થયા છે. ચંદન ખેતીથી અન્ય પાકો કરતાં આવક ઘણી વધારે મળે છે. માંડવી વિસ્તારના ખેડૂતોએ મોંઘા ચંદનના ઝાડ રોપ્યા છે અને ચંદન ઝાડ ચોરાઈ ન જાય એ માટે વાડી ફરતે તારની વાડ કરે છે. ઘનશ્યામભાઈએ એમની વાડીમાં શરૂઆતમાં દોઢસો ચંદનના ઝાડ લગાવ્યા હતા. હવે ચંદનનું ઝાડ આવક આપશે એવું લાગતા વધુ જમીનમાં ચંદનનું વાવેતર કરવાના છે.
એની
આની આઠેક મહિનાથી શરૂઆત કરી છે, પણ એમ લાગતું હતું કે થશે કે નહીં થાય, પણ આમ સારા થઈ આવ્યા એમ.
હમ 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 એટલે ક્યાંથી તમે આ રોપણ બધું લાવેલા?
આ Gujarat ના ઈડરથી જ આવ્યા છે.
હમ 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 કેટલા રોપામાં કેટલું વાવેતર કર્યું તમે?
આ મેં દોઢસો રૂપિયાનું વાવેતર કર્યું.
હમ હમ કેટલી જમીનમાં?
અડધો એકરથી ઓછી છે.
હમ હમ
આના માટે હજી અમને આગળ વધારવાનું પ્લાન્ટ છે, હજી પાંચસો રૂપિયા નાખવાનો વિચાર.
હમ હમ
ચંદનના વૃક્ષના મૂળમાં મહેંદી આંતરપાકમાં રજકો કરવાથી ચંદનના ઝાડને ઠંડક મળી રહે છે અને ચંદન ઝાડની જલ્દી વૃદ્ધિ થાય છે. ચંદનના બે ઝાડ વચ્ચે વધારે જગ્યા હોવાથી બીજો પાક પણ લઈ શકાય છે, જેથી ચંદનની આવક સાથે અન્ય પાકની આવક પણ મેળવી શકાય છે. ચંદનનું ઝાડ આઠ વર્ષે તૈયાર થાય છે અને એક ઝાડમાંથી ચાલીસ હજાર કરતાં વધુ રૂપિયાનું ઉત્પાદન મેળવી શકાય છે. આજે ચંદનનું બજાર પણ બહુ મોટું છે. માંડવીના ખેડૂત રતિલાલભાઈએ એકવીસો સુખડ ચંદનના ઝાડ અને પાંચસો લાલ ચંદનના ઝાડ વાવ્યા છે. આજે ચંદનની વૃદ્ધિથી તેઓ ખૂબ ખુશ છે.
દોઢેક વર્ષથી મેં ચંદનનું વાવેતર કર્યું છે, સુખડ ચંદનનું વાવેતર.
હમ હમ
એ અત્યારે સુખડ ચંદન છે, સમજી લો કે આપણે કોસ્મેટિક આઇટમો છે કે એની અંદર બધી જગ્યાએ વપરાય છે ને એની માંગ સારી, બજારમાં સારી એવી માંગ છે બધા કોસ્મેટિક આઇટમની અત્યારે. તો એના માટે મેં સુખડ ચંદનનું વાવેતર કર્યું. એકવીસો ઝાડ જેવા સુખડ ચંદન વાવ્યા છે. હવે એની લાલ ચંદન પાંચસો ઝાડ મેં લાલ ચંદનના નાખ્યા છે અંદર.
લાલ ચંદન. હમ હમ.
અમુક અમુક જગ્યાએ લાલ ચંદન છે અંદર ને સુખડ ચંદન છે. એક હજાર ઝાડ મોસંબીના નાખ્યા છે અંદરની ઝાડ, આંતરપાકની અંદર જ અંદર મોસંબી લીધેલી છે.
માંડવીના ખેડૂતોમાં ચંદનની ખેતીમાં સફળતા દેખાતા ખેડૂતો પોતાની રીતે વાવેતર વિસ્તાર વધારી રહ્યા છે. જો આમ જ ચંદનની ખેતી વધતી રહેશે તો ચંદનની ખેતી ક્ષેત્રે માંડવીનું નામ વિશ્વના નકશામાં અંકિત થઈ શકે છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે Bharat Dodiya, V T V, Mandvi.